યુટ્યુબમાં વ્લોગ જેમ બને એમ થોડા ઓછા આવશે, મારા જેટલી મહેનત થાય એટલી હું કરે. જુઓ તમે, રોમાપીરમાં આવી જાય બધા અને જો બધા રમે છે. Har Har Mahadev, welcome back to my new vlog video. જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો વરસાદ રાતનો ચાલુ છે અને હાલ થોડો રહી ગયો, તમે જુઓ, અને હાલ રહી ગયો છે. તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોની અંદર બને રહેજો કન્ટિન્યુ. તો ચાર વાગી જાય અને વરસાદ જેવું વાતાવરણ છે, તમે જુઓ ને સોટા પણ ચાલુ એ. તો અમુક વરસાદ અંધાર્યો અને અત્યારે શનિવાર છે એટલે એટલો જુઓ વરસાદ અંધાર્યો છે. તો વરસાદ સખત અંધાર્યો એટલે આપણે મોબાઈલથી વીજળીઓની બીક જબ્બર લાગે. જુઓ અમુક વરસાદ. રામદેવપીરનું મંદિર. નવી છત્રી લીધી, એને ખોલીએ અને પછી જઈએ હનુમાનના દર્શન કરવા. હા, તો ચાલો. આનો લુક જોરદાર લાગે, પણ આજે સ્ટેન્ડ રહ્યું ઘણું નાનું છે. જુઓ જુઓ તમે, અને ઉપરથી કોક ઉપર જુઓ, આનું જોરદાર લાગે. કોક આવે છે અંદરથી બધી. પછી આવીને મળીએ આપણે હનુમાન જઈએ, હનુમાન જઈને મળીએ. તો જો તમે કોઈ કોક નજારો આવો છે, જુઓ. તો જુઓ તમે, રસ્તો કોક આ મોકલી આવો છે, જુઓ. ફાઇનલી દર્શન કરી લીધા અને હવે જઈશું આપણા ઘર સાઈડ. અને ઘર સાઈડ જઈને હું વિચાર છે એ આપણે આગળ બનાવીએ. તો આપણે બીજું વાત કહેવી છે, જે આપણા વિડીયોની અંદર ચેલેન્જ વિડીયો પણ લાવશો તો ખાલી તમે સપોર્ટ કરજો. તો આપણે વિડીયોની અંદર ચેલેન્જ વિડીયો પણ કરશો તો સપોર્ટ ફૂલ કરજો અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. બધો નદી વિભાગ જો તમે બતાવે તો વિડીયોની અંદર જો આ નદી વિભાગ છે બધો, અને હનુમાનનું મંદિર જો પેલી સાઈડ છે, હાલ વખતો દેખાય. તો આપણે ઘર સાઈડ જઈને મળીએ. સોટા ચાલુ થઈ જાય, જુઓ તમે, છત્રી લઈ લીધી. હવે જુઓ તમે અમુક નજારો. પહેલાં અમુક ત્યાં રસ્તે આવતા, પણ અમુક હવે નહીં આવતા. અને તમને બતાવું આગળ જઈને. આ જે ધોરો છે, આ હોમો જે ધોરો છે એ ધોરો ની પેલી મકું તળાવ છે અને એ તળાવની બાજુમાં જ મારું ઘર છે. જો આ ઢોરે કેવું કર્યું જોજો.
વાતાવરણ. મિત્રો, મારી એક વાત કહેવી એ પછી કમ્પ્લીટ એક જગ્યાએ મસ્ત બેસીને વાત કરું તમને. તો આપણા ઘરમાં જઈને શાંતિથી બેસીને વાત કરું. તો મારું કહેવું એવું છે કે મિત્રો, આપણે ચેલેન્જ વીડિયો બનાવીએ તો આપણે કોમેન્ટમાં બતાવજો કે ચેલેન્જ કેવા બનાવીએ. તો આપણે ચેલેન્જ વીડિયો કોમેન્ટમાં બતાવજો. જેમ કે આપણે એક મિનિટની અંદર, જેમ કે આપણે કુરકુરિયું, પછી મેગી બનાવીને આપણે ચેલેન્જ વીડિયો રાખવાની, એવી ચેલેન્જ વીડિયો બનાવશો. પણ જેમ બને મિત્રો, એક વાત એ કહી દઉં કે મેગી જેમ બને એમ ના ખાજો તમે. હાલ મેગી ખાવા જેવી વસ્તુ નહીં, શરીર બગાડે છે આપણું, તો મેગી ખવાય ના. પણ આ તો આપણે મેગીનો જેમ બને વિડીયોમાં લઈએ નહીં અને ખાવું પણ નહીં. તો આપણે તો મિત્રો બીજી વાત એ કહું કે તો મિત્રો બીજી વાત એ કહું કે આપણા યુટ્યુબમાં વ્લોગ જેમ બને એમ થોડા ઓછા આવશે. મારા જેટલી મહેનત થાય એટલી હું કરે, પણ હાલ મારું દસમું ધોરણ છે, એટલે દસમા ધોરણમાં ફૂલ મહેનત કરું, એટલે હું જે પાસ થઈ જાઉં તો પછી અગિયારમાં જવું ના પડે. અગિયારમાં પછી વ્લોગ બનાવે, પછી પછી તો કોઈ ચિંતા નથી. પછી આપણે આગળ જઈને મળીએ. તો પછી ચલો બન્યા રહેજો કન્ટિન્યુ. તો આપણે નીકળી જાય ઘર સાઈડથી અને જુઓ, બધું આમ વરસાદ સખત પડ્યો એટલે બધું લીલું થઈ ગયું જુઓ. તો આપણે મળીએ આપણે રોમાપીરમાં જઈને. જેમ કે રોમાપીરમાં આપણે બધું પેલું એ બંધ થઈ ગયું હતું, એટલે હાલ વક કરી તો આપણે જોઈએ, કારણ કે વક કરીને જતા રહ્યા છીએ રહ્યા. આપણે જોઈએ. જુઓ તમે, રોમાપીરમાં આવી જાય બધા અને જો બધા રમે છે. તો મિત્રો, આપણે લઈ લીધી છે પાઇપ, જે પેલી નેજુ ચડાવવામાં આવે છે આપણે રોમાપીરનું. તો આપણું જુઓ, તમને બતાવે છે, નિહાલની રજા હશે તો તમે બ્લોગમાં બતાવે કે નેજુમાં ચેવા ચેવા કટ આવી અને ચેવું આમ મજા ડીજે સાઉન્ડ હતી. આપણે બનાવવાનું છે પેલું બધા જ જાહેર. તો આમાં જુઓ વાતાવરણ. તો કાટ પેપર લઈ લીધું હવે અને હવે જઈશું રોમાપીરમાં ફરીથી. સમજાવાનું ખબર નહીં હવે, તો આપણે મળીએ રોમાપીરમાં જઈને. તો કમ્પ્લીટ સાતના ના આઠ વાગી જાય અને આપણે કટ ચાલુ કર્યો છે. જુઓ તમે અમુક, અને જુઓ તમે, અંધારો ગોઠ થઈ ગયો જુઓ.
બધા અંધારો થઈ ગયો. તો આપણે આગળ જઈએ. આપણું બાઈક જુઓ તમે બધે એટલા અને પપ્પુ. તો આપણે મળીએ સીધા સવારે રવિવારે. તો વિડીયોને અંદર બને રહેજો કન્ટિન્યુ. તો લાઇટ બંધ કરી દીધી અને હવે હુરીએ. તો હવે મળીએ સીધા સવારે. તો વિડીયોની અંદર બને રહેજો કન્ટિન્યુ. ગુડ મોર્નિંગ બધા મિત્રોને. આજે વરસાદ આવ્યો છે અને જુઓ કઈને ચાલુ છે વરસાદ. તો આપણે હાલ નાસ્તો કરી લઈએ અને પછી નાસ્તો કરીને મળીએ પાછા વિડીયોની અંદર. તો મિત્રો કહી દો તો મને આજે રાખવાનું છે આપણે ચેલેન્જ. તો એ પણ નાનો ચેલેન્જ છે, વધારે નહીં, આપણે એક બે મિનિટનો ચેલેન્જ છે. તો આપણે રાખશું ચેલેન્જ બે ભાઈ વચ્ચે. તો આપણે વિડીયોની અંદર બન્યા રહેજો કન્ટિન્યુ. અને અત્યારે છે રવિવાર, તો આપણે આગળનો વિડીયો કેવી રીતે બને આપણે જોઈએ આગળ. તો વિડીયોની અંદર બન્યા રહેજો કન્ટિન્યુ. તો મસ્ત વાયરસ બહાર આવી ગયા છે તમે, વાતાવરણ ફર્સ્ટ ક્લાસ. અને આપણે બહાર ફરીએ છીએ અને નાસ્તો બાસ્તો મસ્ત કરી દીધો. અને જો રાતે પણ વરસાદ આવ્યો, તમે જોજો આ સોટા પડી હાલ, મસ્ત ઠંડો ઠંડો વાયરો છે. તો આપણે મળીએ સીધા ચેલેન્જ વિડીયોની અંદર. તો બન્યા રહેજો વિડીયોની અંદર કન્ટિન્યુ. તો પહેલાં આપણે સારેગામા શીશી જો અને આપણે પિયાનો કાઢી દીધો જુઓ બહાર. તો પહેલાં સારેગામા પહેલાં કરી દઈએ તો સારું રીતે સારી મ્યુઝિક કરે. તો સારેગામા શીશી લઈએ. તો વરસાદ ચાલુ હોય તમે જુઓ હાલ, આ જુઓ વરસાદ ચાલુ છે જુઓ. અને મિત્રો ચેલેન્જ વિડીયો અત્યારે કે તો કાલના વિડીયોની અંદર બનશે આપણે ચેલેન્જ વિડીયો. તો જોઈએ આપણે ચેલેન્જ વિડીયો કેવો બનશે. તો વિડીયોની અંદર બને રહેજો કન્ટિન્યુ. તો મિત્રો હાલ વરસાદ ફૂલ ચાલુ છે બહાર. તો આપણે જેમ બનાવી એમ ચેલેન્જ વિડીયો કાલના બ્લોગ જ કાલના બ્લોગમાં જ બનાવશું. આજના બ્લોગમાં લગભગ ફૂલ વરસાદ ચાલુ એટલે દુકાન છે કે એવું નહીં.
એટલો ફૂલ વરસાદ ચાલુ રાતનો. તો આપણે કાલના વ્લોગમાં ચેલેન્જ વીડિયો બનાવશો, તો વિડીયોની અંદર બન્યા રહેજો કન્ટિન્યુ. તો જુઓ મિત્રો, વરસાદ ફૂલ ચાલુ છે બહાર, જુઓ તમે. તો આજનો વીડિયો આટલા સુધી. જો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ.